બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું અને માતાજી હરપળ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. અને જો આજ તો હજી 9 વાગે આવી ઠીક નાસ્તો કરવા અને નાસ્તો કરવા આવીશું. નાસ્તો તૈયાર છે. આજ તો મારે શીતલ બનાવી નાખી હતી ભાખરી, એટલે નાસ્તો કરીને પછી બપોરનું થોડું ઘણું રાંધી નાખું અને થોડું બપોરે રાંધું. થાય ને હજી તો અમારે બધું કામ પડ્યું છે. એ બધા વયા ગયા નિશાળે, એ ગયા ને બધું કામ એ આમને મેં કે પથારી પડી, ઘોડિયું અહીંયા પડ્યું. આમાં તેજસ્વીબેન ઉઠી ગયા છે, હવે ઉઠીને વહી ગઈ છે બહાર. તો એમ થાય કે હવે નાસ્તો કરું કે બધું કામ કરું કે બપોરનું રાંધું, શું કરું? આજ તો બહુ મોડું થઈ ગયું છે, 9 વાગી ગયા, 9:04 થઈ ગઈ. તો હવે હું થોડું ઘણું બપોરનું રાંધી નાખું અને પછી થોડુંક બપોરે આવીને રાંધીશ. આવું હોય અમારે રોજનું કામ, આવું છે. રોજ રોજ શાકના રામણે કોઈ દૂધી ખાય નહીં, ગાંઠિયા ખાય નહીં, બટેટા ભૂખ ખાય નહીં. હવે તો કઠોળ ખાઈને ખાઈને ધરાઈ ગયા. હવે તો મારે શેનું શાક કરવું એમ થાય. જો લ્યો, હવે તો એમ થાય કે રીંગણા બટેટાનું શાક નથી કરવું, સકરિયાનું શાક કરવું છે એવો વિચાર છે. હવે તો હું હવે સકરિયાનું શાક કરી નાખું. જો અમારે તેજસ્વી જાગી ગઈ. તેજસ્વી જાગી તું? જાગી તો કારું નહીં, ક્યાં વહી ગઈ હતી? હે, અહીંયા તો, અહીંયા તો, હે, ક્યાં ગઈ હતી? હે તેજસ્વી, ક્યાં ગઈ હતી? હે, પીસી કરવા ગઈ હતી? એમ ચા પીવાની બાકી છે નહીં? હવે સકરિયાનું શાક કરી નાખું છે ને બધાને ખાવું ખાય, નકર છું. બીજું તો શું કરું, કાંઈ ખાવું નહીં તો મારે પછી કેટલીક બળતરા કરી, શાનું શાક, શાનું શાક. સકરિયાનું શાક કરી દેવું છે આજ.
દાયરાન બાપા સીતારામના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ ને? મજામાં જઈશો ને મજામાં જ રહેવાનું. અને જો આપણે આવી ગયા છીએ અત્યારમાં વાડીએ, આવીને આપણે કામ હાથમાં લઈ લીધું છે. કામ દેખાડો આજનું. જો આ નાળિયેરી છે, એ નાળિયેરીને આપણે થોડુંક પૂરું પાણી મળતું નથી એટલે ખોદવાનું કામ શરૂ કર્યું છે. જો આવી રીતે થોડું થોડું ખોદીને પાળો સડાઈ દેવો છે, એટલે નાળિયેરીને પાણી પૂરું મળતું રહે. આપણે નીક કરી છે પણ થોડીક આગી નીક રહેશે અને નાળિયેરીને પૂરું પાણી મળતું નથી. એટલે જો આવી રીતે નીક આપણે પહેલાં નાખેલી હતી, એટલે અહીંયા એને ખામણે પાણી પોગે નહીં, પાણી નીકમાંથી સીધું વયું જાય. એટલે આપણે જરા જરા ખોદી નાખીએ. એટલે આવી રીતે ખોદતા જઈએ છીએ. જો આ ઢોરો થઈ ગયો એટલે પાણી ત્યાં સડ્યા નહીં, એટલે એને આપણે ખોદીને અહીં પણ પાળો બાંધી દઈએ એટલે નાળિયેરનું પાણી મળતું થઈ જાય. તો હવે આપણે કરી દઈએ શરૂ.
ક્યાં ગઈ હતી તું? હે, સપા પહેરવા ગઈ હતી? પણ તાર સા નથી પીવી? હાલ સા પી લે હાલ. હે, ખાવશે? શું ખાવશે? શું છે ઈ? શું ખાવશે? શીકુ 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 કે તો શીકુ ખાવશે તાર? હે, લાય સુધારી દો. લાવો બાપા સીતારામ કે તો પેલા લે કે તો બાપા સીતારામ કે. હા લે આપું, લે આપું, સાકુ લેતા. હા સપા કાઢું છે, કાઢી નાખો ને તો. રસોડામાં પહેરી નવાય? કોણે પહેરાયો? કોણે પહેરાયો? હું ખાવશે? હું ખાવશે? શીકુ. શું છે? શીકુ. લાય સુધારી દો. એના હાથા સુધારે. હે, લાગી જાય છે. સાકુ ઊંધી છે. બાપા સીતારામ કે તો લેતો. એ દીકા, બાપા સીતારામ કે લાય સુધારી દો. કે બાપા સીતારામ બે હાથ દઉં, પણ મારે મોડું થાય રાંધવાનું. તું રાંધી નાખીશ? રાંધી નાખ ને.
વાગી ગયા છે બપોરના 12 અને આપણે આવી ગયા છે એ રોંઢો કરવા. તો અમારે કૃષ્ણાબેન ને નીતા ને હેન પણ અમારે તેજસ્વી તો એકલે એકલે રોટલી ખાય છે. શું ખાશો?
ભાખરી.
ભાખી? ભાખી નીચે રોટલી છે.
નથી આવડતું કે બે રોટલી કહેતો.
તો હાલો તમે બધા રોંઢો કરવા. શું બનાવ્યું?
ચક્કરીયાનું શાક ને રોટલી.
ચક્કરીયાનું શાક ને રોટલી.
કહેવાનું હતું, તમે જ કયો હાલે શેનું શાક છે, પણ ભૂલાઈ ગયું, ઈ જ કહેવાનું.
એવું હતું.
તો કઈ દઉં.
મને આમ સક્કરિયાનું શાક જોઈ છે એમ લાગ્યું કે દૂધીનું શાક છે.
દૂધીનું ખાશો કોઈ દી?
પણ આ એવું લાગ્યું એમ ખબર ન હોય ને સક્કરિયાનું શાક બનાવ્યું.
બટેટાનું શાક હોય એવું લાગે, દૂધીનું તો કાંઈ નથી લાગતું.
એમ છે.
દૂધીનું શાક કોઈ કેદી ખાધું તમે? બીજું કરાવો દૂધી હોય તે. એટલે તે એમ થાય કઠોળે કેટલું કરું, કાલે નાખી દીધું કેટલું.
હારું હાલો તો હવે આપણે રોંઢો કરી લઈએ અને હાલો તમે બધા રોંઢો કરવા. તો આપણે રોંઢો કરીને આવી ગયા છીએ અને ઉપર નાળિયેરીમાં ધાર્મિક પાણી શરૂ કર્યું છે, જોવા ગયા હતા અને જોઈને હવે આપણે ટ્રેક્ટર પીડ્યું છે, થોડુંક ખેડવાનું બાકી છે, એ ખેડી નાખીએ. આપણે હવે રસોડે 3:30 ચા પીવા આવી ગયા છે. હા, શું પીવા આવ્યા?
આવી ગયા છે. ચા.
ચા. किसने बनाई?
पूरा राम जी।
पूरा राम ने। तो चाय पियेंगे?
पियेंगे।
कोई बात नहीं।
कोई बात नहीं।
ચલો તો ચા પી લેતે.
ચા પી લે.
તો હવે ચા પીવું છું એટલે તમને ખબર જ હશે કે હવે અત્યારે કેટલા વાગી જાય છે, કારણ કે રોજ વિડીયા જોવો એટલે તમને ખબર જ હોય કે કેટલા વાગે હું ચા પીવું. એટલે 6 વાગ્યાની ચા આપણે પીએ છીએ. તેજસ્વી, તારે કાંઈ કહેવું છે? હે? હાલો તો ચા પી લઈએ, તેમ બધા હાલો ચા પીવા. તો હવે 7:45 થઈ ગયા છે ને આપણે વાળું કરવા બેસી ગયા છીએ. તો હાલો તેમ બધા વાળું કરવા. ને જોવો રોટલી, ગાંઠિયા, શાક, મરચાં અને ગાજર ને એવું બધું છે. કા તેજસ્વી? એ છે ને? હે? હા, તું શું ખાશો? શું ખાશો તું?
પાણી બોલ ને, હું ખાશો?
હે, શાક ખાશો? હા, તો બપોર પછીનું ખેડવાનું હતું એટલે થોડોક તડકો વધુ હતો ને થોડુંક ટ્રેક્ટરની ગરમી લાગી, એમ કે આજ માથું પકડી ગયું છે, માથું બહુ દુખે છે, એવું છે બધું. ને અમારે નીતાએ તો વાળો કરવા બેસી ગઈ છે. હા.
હા, હાલો બધા વાળું કરવા.
તો હવે
આજ તો થોડુંક વહેલા થઈ ગયું નહીં વાળું?
હા.
8-9 વાગે ત્યાં વાળું કરવા બેસી જાય. આજ વહેલા થઈ ગયું. વહેલા થઈ જાય ને ગાંઠિયાનું શાક કરતા વાર શું લાગે? ગાંઠિયાનું શાક કર્યું એટલે વહેલા થઈ ગયું.
તો હાલો હવે વાળું કરી લઈએ.
વહેલા.
તો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો અને ઓલું બેલ આઇકન આવે એ દબાવવાનું ભૂલતા નહીં. હું છું.
તો
લે લે લે, તીખું લાગી, તીખું લાગી.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો, અને ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો ફોલો કરી દેજો.
ખો ખો, પૂરું કરી દે. લે લે લે, મંદિર લે.
તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.
એમાં બળશે બળશે.
મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
લે લે, ગોળ ખાવ, ગોળ ખાવ, હે, ગોળ ખાવ, ગોળ ખાવ.